નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા ઇઠોતેર લાખ પેન્શન ધારકો માટે આવ્યા ખુશીના સમાચાર. તો મિત્રો, EPS ninety five pension ધારકો આનંદના સમાચાર આવી રહ્યા છે. દિવાળીના તહેવાર પહેલાં એક અગત્યની માહિતી આપવામાં આવી છે. અગિયાર આખરે અગિયાર વર્ષ બાદ સીબીટીની બેઠકમાં લઘુત્તમ પેન્શન વધારો કરાયો મંજૂર. બીજું શું સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તમે જાણો છો મિત્રો, EPS ninety five pension ધારકો ફક્ત એક હજાર રૂપિયાનું પેન્શન મળી રહ્યું છે. તો એક હજાર પેન્શન રૂપિયા વધારીને વધારો કરવામાં મહત્ત્વની અપડેટ મળી છે. રાજ્ય સરકારે પણ પોતાનો સારો સારો અભિપ્રાય આપ્યો છે કે સારો જે સારો અભિપ્રાય સાથે સાથે એમ પણ કહ્યું છે કે તેમને એક હજાર જે એક હજાર જે EPS ninety five pension ધારકો મળે છે તે ઘણું ઓછું છે. સંપૂર્ણ ચર્ચા કરવાનો છે મિત્રો. તમે જાણો છો, બે હજાર ચૌદમાં EPS ninety ફાઇવનું એક હજાર રૂપિયા કરવામાં આવ્યો તો વધારો કરવામાં આવ્યો, પરંતુ અગિયાર વર્ષ થઈ ગયા, હજુ સુધી કંઈ વધારો કરવામાં આવ્યો નથી. તો મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા ઇઠોતેર લાખ EPS ninety five pension ધારકો માટે આનંદના સમાચાર છે. તો મિત્રો, દિવાળી પહેલાં સરકાર કરશે જાહેરાત, કારણ કે તમે જાણો છો EPS ninety five ઘણા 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 રાજ્યોમાં પણ EPS ninety five પોતાનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને એમ કહી રહ્યા છે અમારું જે પણ પેન્શન મળી રહ્યું છે EPS ninety five હેઠળ એ ફક્ત એક હજાર રૂપિયા મળી રહ્યું છે. એક હજાર રૂપિયા ઘણું ઓછું છે. એક હજાર રૂપિયામાં હાલ કંઈ હાલની મોંઘવારી જોતા એક હજાર રૂપિયા કંઈ ચાલતું નથી. તો એક હજાર રૂપિયાનો વધારો કરવા માટે EPS ninety ninety five ઇઠો એક ઇઠોતેર લાખ પેન્શન ધારકો ઘણા જે આંદોલન કરી રહ્યા છે. ઘણા જે મનસુખ માંડવિયા સાહેબ દ્વારા પણ મહત્વ અપડેટ આપવામાં આવી છે. તો સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. તો તમને કહ્યું તેમ જે EPS ninety five pension ધારકો માટે એ પણ મહત્વની બાબત એ છે કે દિવાળી પહેલાં જે આદેશ લાગુ કરવામાં આવશે, જેનાથી કર્મચારીઓના તહેવારો તેમના પરિવાર સાથે વધુ આનંદથી ઉજવી શકશે. ઈપીએફઓ પેન્શન યોજના હેઠળ કર્મચારીઓને નિયમિત પેન્શન મળે છે અને વધેલી પેન્શન રકમ આગામી મહિનામાં પ્રાપ્ત થશે. તો મિત્રો, મળતી માહિતી મુજબ એક હજાર રૂપિયા વધારીને સમથિંગ પચીસો આસ પચીસો આસપાસ થવાના છે મિત્રો. ઈપીએફઓ પેન્શનમાં વધારાના કારણો. ઈપીએફઓ પેન્શનના વધારાનો સરકારી કર્મચારી પ્રત્યેની પોતાની જવાબદારીનો ભાગરૂપ કર્યો છે. છેલ્લા અગિયાર વર્ષથી પેન્શન વધારો કરવામાં આવ્યો ન હતો, જેના કારણે કર્મચારીઓના અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો. હવે આ ચિંતાઓમાં ધ્યાનમાં રાખીને સરકારે પેન્શનોમાં વધારો કરવા નિર્ણય લીધો છે, જેનાથી કર્મચારીઓને રાહત મળશે અને વધારો તેમના જીવન ધોરણમાં સુધારો મદદરૂપ કરશે મિત્રો. ઈપીએફઓ પર દિવાળી પર ઈપીએફઓની પેન્શન ભેટ.
ઈપીએફઓ પેન્શનમાં વધારો દિવાળીના કર્મચારી માટે એક મહત્વપૂર્ણ અપડેટ છે. આ પગલાંથી કર્મચારીના ખુશીમાં વધારો થવાની અપેક્ષા છે. પેન્શનની મળતી વધારાની રકમ તેમના પરિવારોને માટે વધુ સારો નિયમો લેવા સક્ષમ બનાવશે ને આ વધારો ચોક્કસપણે જ કર્મચારીઓના નાણાકીય સુરક્ષાની ભાવના આપશે અને આ દિવાળી તેમના વધારાનો આનંદ આપશે. મિત્રો, કર્મચારીઓ માટે આ નિર્ણય કેમ મહત્વપૂર્ણ છે? આ નિર્ણય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે કારણ કે તેમની પેન્શન રકમ ઘણા વર્ષો સ્થિર રહી છે. આ વધારો હવે કર્મચારી તેમના પરિવાર માટે જીવનની સારી ગુણવત્તા પૂરી પાડવામાં આવશે. આ સરકાર તરફથી કર્મચારીઓને પ્રત્યે આદર પ્રતીક છે, જે તેમની લાંબા સમયથી ચાલી આવતી માગણી પૂર્ણ કરશે અને આ વધારો કર્મચારીઓના લાંબા ગાળે નાણાકીય સ્થિતિમાં પણ સુધારો કરશે. તો મિત્રો, તમે જાણો છો, આગામી સમય દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. દિવાળીના તહેવાર પહેલાં EPS ninety five pension ધારકો માટે તેમના લઘુત્તમ પેન્શન એક હજાર રૂપિયા મળીશે, તેમાં વધારો થવાની સંભાવના છે. મિત્રો, એ બે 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 સંભાવના બે સંભાવના જોવા મળી છે. EPS ninety five pension એક હજાર વધી પચીસો કરી શકે છે અને એના જે સાત હજારનું જે માંગ છે એના પર ચર્ચા વિચારણા કરી શકે છે. મિત્રો, હવે અગિયાર વર્ષ થઈ ગયા છે પણ હજુ સુધી આ પેન્શન ધારકોને EPS ninety five pension ધારકોની પેન્શન વધુ નથી. તો મળતી માહિતી મુજબ મિત્રો, આગામી સમય દિવાળી તહેવાર આવી રહ્યો છે વીસ ઓક્ટોબર. વીસ ઓક્ટોબર પહેલાં મળતી માહિતી મુજબ EPS ninety ફાઇવના લઘુત્તમ પેન્શન વધારો થઈ શકે છે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું આ વીડિયો સાથે.